નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. તો જોઈએ આ મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં નહીવત પાણીની આવકથી ખેડૂતો હતાશ, અડધું ચોમાસું વીત્યું છતાં દાંતીવાડા ડેમ ખાલીખમ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની હાલત સ્થિતિની વાત કરીએ તો આ ડેમમાં હાલમાં પાંચસો ચોસઠ પોઈન્ટ એંસી ફૂટ પાણીની સપાટી છે, જ્યારે પાણીનો જથ્થો અઢાર ટકા જેટલો બચ્યો છે. આ વર્ષનું ચોમાસું અડધું વીતી ચૂક્યું છે છતાં પાણીની આવક નથી નોંધાઈ, એટલે પાણીની આવક ડેમમાં નથી થઈ શકી, એટલે ક્યાંક ને ક્યાંક વરસાદની હાથતાળી હાલમાં ખેડૂતોને હતાશ કરી રહી છે.
અત્યારે ચોમાસું ઋતુ ચાલુ છે. ઉપરના વાસમાં અને દાંતીવાડા વિસ્તારમાં બહુ વરસાદ ખૂબ ઓછો છે. એના કારણે અત્યારે દાંતીવાડા જળાશયમાં પાણીની આવક બહુ ઓછી છે. જો આ ના પરિસ્થિતિ આગળના સમય સુધી વરસાદ વધુ ન પડ્યો અને આ પરિસ્થિતિ રહેશે તો આ વર્ષે આજુબાજુના ખેડૂતોને ખૂબ દુકાળ જેવી પરિસ્થિતિ નિર્માણ થાય એવું લાગી રહ્યું છે. એટલે અત્યારે સરકાર તો કંઈ નર્મદાની લાઈન, પાણીની લાઈન, કેનાલથી કંઈ ડેમ ભરી શકે એવી પરિસ્થિતિ લાગતી નથી, પરંતુ એક ભગવાન અને મા અંબાજીને પ્રાર્થના કરીએ કે સારો વરસાદ પડે અને દાંતીવાડા જળાશયમાં એના ઘરનાળા ખુલે અને નદી ચાલે તો આજુબાજુ ખેડૂતોને મોટો લાભ મળશે અને આજુબાજુ ખેડૂતોને પરિસ્થિતિ સારી રહેશે અને વરસાદના કારણે પાણીની આવક થશે તો ખેડૂતોનું જીવન સારું રહેશે.
સાથે અહીંના ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ડેમ ભરાશે કેમ તેવી પણ મૂંઝવણ થવા લાગી છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતીવાડા ડેમમાં મોટા ભાગનું વરસાદી પાણી જે રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાંથી આવે છે.
સાથે દાંતીવાડા બાજુ વરસાદનું પ્રમાણ બહુ ઓછું છે અને દાંતીવાડા ડેમમાં પાણી જરા પણ નથી અત્યારે આવ્યું. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ વર્ષે પાણી ભરાય અને ઈશ્વરની મા વિજાર વિજાર માતાને પ્રાર્થના કરીએ છીએ કે વરસાદ આવે અને પાણી ભરાય. અને જો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો દાંતીવાડા આજુબાજુના વીસ પચીસ ગામોની હાલત કફોડી થાય તેવી પરિસ્થિતિ છે. તો સરકારને અમારી વિનંતી છે કે એનો કોઈક રસ્તો કરી ડેમની અંદર પાણી નાખવાની પ્રયત્નો કરે.
એટલે આ ડેમ જો ઉપરવાસમાં ભારે વરસાદ થાય તો જ ભરાઈ શકે તેમ છે, બાકી સ્થાનિક વરસાદથી કોઈ પ્રકારની પાણીની આવક દાંતીવાડા ડેમમાં થતી નથી. હવે આ વિસ્તારના લોકો ભગવાન ભરોસે થયા છે. વરસાદ સારી માત્રામાં થાય અને ડેમ છલકાય તો ખેડૂતોની સ્થિતિ સારી રહેશે, બાકી ખેડૂતોને ખેતી કરવી અને પશુપાલન વ્યવસાય ટકાવી રાખવો અઘરો બને તેવી સ્થિતિનું નિર્માણ બની શકે છે. Neeraj Bodana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।